અને તમારો આવતું હતું એટલે પછી કીધું માં હવે મારે હાજી રહે તો તારી અને મરી જાય તો તારી દીકરી બરોબર આવતા રવિવાર બધી રેડી થઈ જાય હું આવતા રવિવાર પીગે લગાડી જાય અને અગિયારસો રૂપિયાનું પારે હવે છ નાખે મારું બીજો કેપેસિટી નથી સવારે મારી દીકરી રેડી થઈ ગઈ આ દીકરી ને જો આને કહેવાય સંગાર આ ચમત્કાર तो सूट तो मत कर तुम्हारी श्रद्धा के माँ आवे तारे तो तू न माले तो तू आवे दिखली देख रहा है तेरे विश्वास हो गया अब तो भी क्या हो और चमत्कार करते हैं वाला तो अंदर श्रद्धा ना बोल रही है इसमें डॉक्टर ना भगवान मानो सुन दवा अने दवा સરકાર માં આ છે કાકે દીપતી મહોને પ્રાણ પામે છે આ ઉદ્વિઘેય કે ચમત્કારની વિશ્વાસ અને હું પોટા થી આવું છું ભાઈ પોતે હિન્દુ બાબર છે અને વર્ષના બાપુ સાથે તો

જેમ કે નો ઓ આ પાઈની વાતમાં કાઠીઓ આવે ના હો ત્યાં નામ પર આવત આ ગામ છે બહુ આ હાથ પર આવે છે પણ આજે છે ને એક પણ નાખો દેના છે

તમે બીજો શું સમજતા તમારી શ્રદ્ધા કે માં હવે તારે તો તું ને તો તું ખાલી દીકરી જય વિશ્વાસ હો તો ને થયો ચમત્કાર નથી કારણ કે ઓ બહુ મોટો ડોક્ટરના ભગવાન માનું છું દવા અને દવા દે અને ગાય નું દૂધ પાઈ દે બેના ગાય અને બને તમારી ઘરમાં ખૂબ

અને દોઢ વર્ષ પહેલા હું શૈલેન્દ્રસિંહ બાપુ સાથે આવ્યો હતો અને મારી ઘરનું ભૂમિ અહીંયા છે મને પહેલી નોકરી બચાવ આઈટી એમાં સરકારીમાં મળી હતી અત્યારે બોટાદ નોકરી કરું છું અને ચૌદ વર્ષે મને સંતાનમાં દીકરી પ્રાપ્ત થઈ છે મા મોગલ મા આશીર્વાદ જય મોગલ ચમત્કાર નથી વિશ્વાસ આટલા બે ગુના રાખી બીજું નામ રાખ્યું બે નામ રાખ્યું કેટલા